Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાનો weight loss powder ઘરમાં રહેલી વસ્તુમાંથી. આ પાવડર માત્ર ને માત્ર 15 દિવસ રાત્રે સૂતા પહેલાં અને બપોરના ભોજન પહેલાં એક એક ચમચી લો. ખરેખર તમારું વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. પેટની ચરબી, સાથળની ચરબી, કમરની ચરબી ઘટાડવી છે ભૂખ્યા રહ્યા વગર, તો આ પાવડર તમારા માટે છે. આ એક જ ચમચી પાવડર તમારા શરીરને એકદમ સરસ હળવું ફૂલ બનાવી દેશે. તો ચલો જોઈએ રેસીપી. મારો વિડીયો પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, આજે આપણે આ વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં સામગ્રીની વાત કરીશું. તો અહીંયા મેં એવી સામગ્રી લીધી છે કે જે આરામથી આપણા ઘરમાં મળી રહે. આપણા ઘરની અંદર ઓછા ખર્ચમાં, ઓછા બજેટમાં બધી જ વસ્તુ મળી રહેશે. દરેકે દરેક વસ્તુ આપણા પાચન તંત્ર માટે પરફેક્ટ છે. આપણા પાચન તંત્રને ઠીક રાખે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા મોટાપાને દૂર કરે છે. એ ઉપરાંત તમારા શરીરની ચરબી પણ ઓછી કરવાનું કામ કરે છે. તો ચલો જોઈએ સરસ મજાની રેસિપીનો વિડીયો. મિત્રો, અહીંયા જે મેં સામગ્રી લીધી છે, બધી સામગ્રી તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. એટલા માટે જ આપણે બપોરના ભોજનના 1 કલાક પહેલાં 1 ચમચી અને રાત્રે સૂતા પહેલાં 1 ચમચી, એવી રીતે 2 ચમચી આ પાવડરનું સેવન કરવાનું છે. કારણ કે તમે જે ખોરાક ખાવ છો એને પચાવી દેશે. તમારા શરીરની હોજરીમાંથી આ ખોરાક ઇઝીલી પચી જશે. કારણ કે મોટાપાની શરૂઆત સૌથી પહેલાં અપચો, ગેસ અને પેટ ભારે રહેતું હોય તો થાય છે. પાચન તંત્ર નબળું હોય તો આ બધા રોગ થાય છે. તો સૌથી પહેલાં તમે ગેસની પ્રોબ્લેમ્સ નહીં થાય, એસિડિટીની પ્રોબ્લેમ્સ નહીં થાય, પેટ ફૂલવાની પ્રોબ્લેમ્સ નહીં થાય. શરત એટલી છે, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે 2થી 3 કિલોમીટર ચાલવું અને સાથે સાથે લીલા શાકભાજી અને કઠોળ વધારે ખાવાના છે. વધારે એટલે જેટલું ખવાતું એટલું, વધારે એટલે આખો દિવસ ખાવાના એવું નહીં, પણ એક મુઠ્ઠી ખોરાકમાં સામેલ કરો નિયમિત રીતે કઠોળ અને એક વાટકી લીલા શાકભાજી. સૌથી પહેલાં અહીંયા મેં લીધી છે 100 ગ્રામ મેથીદાણા. મેથીદાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ છે, જે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે અને શેપમાં લાવવાનું કામ કરે છે. સૂંઠ પાવડર તમારા શરીરને સ્ટ્રોંગ કરે છે. સુવાવડના સમયે સ્ત્રીનું શરીર ફૂલાઈ જાય છે, આપણી હોજરી ફૂલાઈ જાય એ લોકોને સ્નાયુ ઢીલા થાય તો એ લોકોને 1.25 મહિના સુધી સૂંઠ એટલા માટે ખવડાવવામાં આવે છે કે સ્નાયુ પાછા એમની પોઝિશનમાં આવી જાય, શરીર એમનું ખડતલ બને, સશક્ત બને. તો આપણે અહીંયા એટલા માટે સૂંઠ પાવડરનો ઉપયોગ કરવાનો છે કે આપણા શરીરના જે ઢીલા પડેલા સ્નાયુ છે એ બધા સ્નાયુ ધીરે ધીરે પોતાના સ્થાનમાં એકદમ ટાઈટ બને, કડક બને, મસલ્સ મજબૂત બને. એટલે આપણે 25 ગ્રામ જેટલું સૂંઠ પાવડર લેવાનું છે. સૂંઠ પાવડર બહારથી તૈયાર નથી લાવવાનો, આખી સૂંઠ લાવવાની છે અને એ 25 ગ્રામ સૂંઠનો ઉપયોગ પાવડરમાં સાથે કરવાનો છે. 25 ગ્રામ સૂકા ધાણા, 50 ગ્રામ વરિયાળી, 10 ગ્રામ કાળા મરી અને 10 ગ્રામ 5 ગ્રામ જેટલી વરિયાળી, આટલું આપણે લેવાનું છે. અથવા તો 10-15 મરી અને 5-10 જેટલી ઇલાયચી તમે લેશો તો પણ ચાલશે. આ બધી જ વસ્તુ પાચન તંત્રને બનાવશે ઘોડા જેવો, તમારું પથરા જેવો ખોરાક પણ પચાવી દેશે આ સરસ મજાની આપણી વસ્તુ. તો અહીંયા શેકવાની નથી, બધી જ વસ્તુને કાચી રાખવાની છે અને કાચી વસ્તુ વધારે આપણને સ્ટ્રોંગ રીતે રિઝલ્ટ આપે છે, સુપરફાસ્ટ રિઝલ્ટ આપે છે. એટલા માટે તમે ચાહો તો અજમો પણ આમાં થોડો ઉમેરી શકો છો. અજમો ગરમ તાસીર છે, જ્વલનશીલ છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે. પરંતુ જો તમે અજમો અને અળસી બંને વસ્તુ 50-50 ગ્રામ આમાં એડ કરો તો તમારે પાણી વધારે પીવાનું છે, કારણ કે તમારા શરીરની અંદર પાણીની વધારે જરૂર પડશે અજમો હશે તો. તો જે લોકો પાણી વધારે નથી પીતા, જે લોકો જોબ કરે છે, ઘરની બહાર રહે છે, એ લોકોએ અજમો અને અળસીને સ્કીપ કરવાની છે. તો આટલી વસ્તુઓમાંથી બનાવીશું સરસ મજાનો weight loss powder. બનીને રેડી છે આપણો સરસ મજાનો વજન ઘટાડનાર weight loss powder. આ પાવડરની મદદથી તમે તમારું વજન પણ ઘટાડશો અને સાથે સાથે તમારા શરીરને ફિટ એન્ડ ફાઇન બનાવી રાખશો. પગના દુખાવા નહીં થાય, સાંધાના દુખાવા નહીં થાય, શરીરને થાક નહીં લાગે, પાચન તંત્ર રહેશે એકદમ સ્ટ્રોંગ અને મજબૂત. તો આ પાવડર તમારો 8થી 10 દિવસ ચાલશે. બપોરના ભોજનના 1 કલાક પહેલાં ગરમ પાણી સાથે અથવા તો ગોળાના પાણી સાથે, માટલાના પાણી સાથે તમારે 1 ગ્લાસ પાણી સાથે આ પાવડરનું સેવન કરવાનું છે. અને રાત્રે સૂતા પહેલાં પણ 1 ગ્લાસ પાણી સાથે તમારે નવશેકા હુંફાળા ગરમ પાણી સાથે અથવા તો ગોળાના પાણી સાથે, માટલાના પાણી સાથે 1 ચમચી પાવડરનું સેવન તમારે કરવાનું છે. આટલું કરશો એટલે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો તમે પણ ઉપયોગ કરો અને વજન ઘટાડો.